રાજસ્થાનના બાલોતરા જિલ્લાના અરબા ગામની ખુશ્બુ લગ્ન બાદ પહેલીવાર પોતાના પતિને મળવા લંડન જઈ રહી હતી. આ વર્ષે જ ખુશ્બુના લગ્ન થયા હતા. તેમના પતિ વિપુલસિંહ રાજપુરોહિત લંડનમાં ડોક્ટર છે. ખુશ્બુના વિઝા કમ્પ્લીટ થતાં જ તે ગઈકાલે તેના પિતા મદનસિંહ અને પિતરાઈ ભાઈ સાથે રાજસ્થાનથી અમદાવાદ એરપોર્ટ જવા રવાના થઈ હતી. ત્યારે ઘરેથી એરપોર્ટ નીકળતા પહેલાના દ્રશ્યો સામે આવ્યા છે. ઘરની મહિલાઓએ પરંપરાગત વિધિઓ સાથે ખુશ્બુને વિદાય આપી હતી અને ખુશ્બુ તેના પિતા અને ભાઈ સાથે કારમાં બેસીને અમદાવાદ એરપોર્ટ જવા રવાના થઈ હતી. વિડીયોમાં તે પરિવારના સભ્યોને ગળે લાગી ભાવુક થતી જોવા મળે છે. તેવી જ રીતે બીજા એક વિડીયોમાં ખુશ્બુ એરપોર્ટ જતી જોવા મળે છે. આ સાથે જ ખુશ્બુના પિતા મદનસિંહે પોતાના વોટ્સએપ સ્ટેટસ પર ખુશ્બુ સાથેનો ફોટો પણ પોસ્ટ કર્યો હતો, પણ નહોતી ખબર કે તેની આ વિદાય આખરી વિદાય બની જશે. ત્યારે મોતના સમાચાર મળતા જ પરિવાર સહિત સમગ્ર પંથકમાં સન્નાટો ફેલાયો છે. આખા રાજપુરોહિત સમાજમાં શોકની લહેર છવાઈ છે. કોઈ વિશ્વાસ નથી કરી શકતું કે ખુશ્બુ જે થોડા કલાકો પહેલા સૌને ગળે મળી રહી હતી તે હવે નથી રહી.